નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનનું Vadodara માં આજે આયોજન કરવામાં આવ્યું છે અને અતિ ઉત્સાહ સાથે દોડવીરો આ રમતમાં, આ દોડમાં ભાગ લેવા માટે પહોંચી રહ્યા છે. અત્યારે વાત કરવામાં આવે તો Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનમાં જે સવારે સાડા ચાર વાગ્યાથી અલગ અલગ કેટેગરીમાં આ દોડ શરૂ થઈ ચૂકી હતી અને હજુ હેરિટેજ રનનું જે ફ્લેગ ઓફ છે તે હજુ બાકી છે અને તેમાં જ ભાગ લેવા માટે હજુ પણ મોટી સંખ્યામાં જે દોડવીરો છે તે અહીંયા પહોંચી રહ્યા છે. નવલખી ગ્રાઉન્ડથી આ મેરેથોન પ્રસ્થાન થાય છે. અલગ અલગ ચાર કેટેગરીમાં જે દોડવીરો છે તે ભાગ લઈને અહીંયાથી આ શ્રેણી છે તે પસાર થઈ ચૂકી છે, પરંતુ હજુ એક જે પાંચ કિલોમીટરની હેરિટેજ મેરેથોન છે તે હજુ બાકી છે અને તેને પ્રસ્થાન કરાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ અહીંયા પહોંચવાના છે. ત્યારે આપ જોઈ શકો છો કે તમામ જે દોડવીરો છે તે અહીંયા પહોંચી રહ્યા છે મોટી સંખ્યામાં નવલખી ગ્રાઉન્ડ ખાતે. અને વાત કરવામાં આવે તો આ જે પાંચ કિલોમીટર હેરિટેજ રનનો જે એક લાખ ઉપરાંતનું રજિસ્ટ્રેશન આમાં થયેલું છે, એટલે બહુ મોટી સંખ્યામાં આ કેટેગરીમાં રનર ભાગ લેવાના છે. સાડા સાત વાગે આ દોડ શરૂ થશે તે પહેલાં નવલખી ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં તમામ જે દોડવીરો છે તે પહોંચી રહ્યા છે ભાગ લેવા માટે. Vadodara શહેરમાં જે રીતે દર વખતે Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવતું હોય છે, આ બારમું વર્ષ છે. બાર વર્ષથી સતત સફળતાપૂર્વક આયોજન Vadodara શહેરમાં કરવામાં આવતું હોય છે. ત્યારે તમામ લોકો આ જે હેરિટેજ કેટેગરી છે સાડા સાત વાગે શરૂ થશે, મુખ્યમંત્રી અને ગૃહમંત્રી તેને ફ્લેગ ઓફ કરાવશે ત્યારે તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે.
Five five ten kilometre.
આપણે क्या कहना चाहोगे, आप यहाँ पे भाग लेने के लिए आए हो, क्या कहोगे?
मैं यहाँ नौ साल से चला आ रहा हूँ, दो हज़ार सोलह से। तो यहाँ जो प्रबंध होता है, चौबीस घंटे पहले तो पुलिस लग जाती है, बड़ा इंतजाम, बड़ी रेस्पेक्ट होती है और सारा काम सिस्टमेटिकल होता है, तो हमें आनंद मिलता है, आनंद।
आप भी आप भी पहुंचे हो यहाँ पे?
हाँ हाँ,
हाँ, क्या कहना चाहोगे, क्या नाम है आपका?
प्रीति।
ये पहली दफा ये पोती है।
हाँ जी जी, क्या कहना चाहोगे, कैसा माहौल है यहाँ का?
अच्छा है।
अच्छा है।
हाँ।
दौड़ कैसी, मजा आती है दौड़ में?
हाँ।
सर आप क्या कहोगे, जे आप इस उम्र में भी आप ये भाग ले रहे हो, क्या लोगों को प्रेरणा दोगे?
ऐसा है, हम जब दौड़ते ना स्टेडियम में भी, तो छोटे बच्चे जो अठारह बीस साल का, हमारा बाबा चौंतीस साल का दौड़ रहा है दस दस किलोमीटर, तो हम क्यों ना दौड़ेंगे। और मैं कहता हूँ भाई, नशे से बचो और अच्छी खुराक खाओ, आराम भी करो, मेहनत भी करो। जब ये तीन चीज़ें मिलेगी तो बल्ले बल्ले, सीढ़ी टू सीढ़ी, जल्दी मत करो, धीरे धीरे रहना, धीरे सब कुछ हो, और फिर एवरेस्ट की चोटी पे पहुंच जाओगे। एकदम छलांग मत मारो, आहिस्ता आहिस्ता। तुम हरियाणा, दिल्ली एन सी आर गुड़गांव, जिला गुड़गांव है हरियाणा में।
આપ યહાં સે હી હો સર? દિલ્હી, હરિયાણા, હરિયાણા.
हाँ हाँ, तो मैं दो हज़ार सोलह में इक्कीस किलोमीटर में सेकंड आया था, सत्रह में मैं इक्कीस किलोमीटर में थर्ड आया, और पिछली साल भी पाँच किलोमीटर दौड़े तो सेकंड आया, अब की भी थर्ड आया हूँ, क्योंकि एक सिक्सटी मैं लग ही था, वो फर्स्ट है, मेरा साथी सेकंड, यहीं के है दोनों, मैं थर्ड, क्योंकि मेरा नाम नंबर लिखा है वहाँ आके, तो बड़ा आनंद आता है। और लोग कहते बाबा हर साल दिखाई देते, मगो भाई Vadodara तो मेरा घर है। <laughs> आनंद आता है, आनंद।
આનંદ આતા હૈ, સહી બાત હૈ. જે રીતે અતિ ઉત્સાહ સાથે હરિયાણાથી પણ અહીંયા રનર જે છે તે ભાગ લેવા માટે.
धनीराम यादव नाम है मेरा,
હા, જ્યાં ક્યાં કહેના ચાહોગે?
धनीराम यादव है। और मैंने जनवरी सत्रह में रामदेव को कुश्ती के लिए चैलेंज किया था, उससे पंद्रह साल बड़ा हूँ, और मैंने कहा था अगर रामदेव जीत जाता है तो मानेसर की दो एकड़ जमीन दे दो, मैं जीत गया तो कुछ नहीं लेना। रामदेव के पास योग है तो मेरे पास भक्ति और योग दोनों है। मैं चाहता हूँ सारी दुनिया दो बाबाओं को कुश्ती करते हुए, वो आज तक बिल में घुस गए, स्वीकार नहीं किया। <laughs>
જે રીતે અતિ ઉત્સાહ સાથે હરિયાણાથી પણ અહીંયા રનર ભાગ લેવા માટે આવ્યા છે અને ખૂબ જ ઉત્સાહ સાથે તમામ લોકો અહીંયા ભાગ લેવા માટે પહોંચી રહ્યા છે. દિવ્યાંગ કેટેગરીમાં પણ ભાગ લેવા માટે મોટી સંખ્યામાં અહીંયા રનર પહોંચી રહ્યા છે. આ હેરિટેજ જે શ્રેણી છે તે હજુ અહીંયા બાકી છે અને તમામ લોકો અહીંયા આવી અને આ મેરેથોનમાં ભાગ લઈ અને તેનો હિસ્સો બની અને ગૌરવ અનુભવી રહ્યા છે. જે રીતે તમામ વાત કરવામાં આવે, નાના બાળકો પણ છે, વડીલો પણ છે, તમામ લોકો, વૃદ્ધો સહિત તમામ લોકો અહીંયા આવી અને ઉત્સાહપૂર્વક આ મેરેથોનમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે. વાત કરવામાં આવે તો જે રીતે બારમું વર્ષ છે સતત અને બારમા વર્ષથી બારમા વર્ષે પણ ખૂબ જ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ ચાર પ્રકારની જે કેટેગરી છે તે ની દોડ અહીંયાથી શરૂ થઈ ચૂકી છે Vadodara ના શહેરના રાજમાર્ગો પર અને હજુ જે હેરિટેજ રન છે તે હજુ બાકી છે સાડા સાત વાગે. અને તે જ પ્રમાણે એક મિનિટ મેડમ, क्या कहना चाहोगे? आप भी यहाँ पे ये मैराथन में भाग लेने के लिए पहुंचे हो, क्या
हम ये कहते हैं कि ऐसी मैराथन होती रहनी चाहिए। हम लोग बहुत एंजॉय करते हैं और हर साल हम देख रहे हैं और अच्छा बेटर होता जा रहा है डे बाय डे, जैसे हर साल इम्प्रूवमेंट है, हम लोग को ये लगता है और हम लोग और जोश से पार्टिसिपेट करते हैं।
क्या कहोगे, लोगों को क्या प्रेरणा?
लोगों के लिए यही है कि फिट रहिए, तंदुरुस्त रहिए, स्वस्थ रहिए, बस।
ચોક્કસ ફિટ તંદુરસ્ત રહેવાનો મેસેજ અત્યારે આપવામાં આવી રહ્યો છે. શું કહેશો સાહેબ, આપ પણ અહીંયા પહોંચ્યા છે?
મેરેથોન માટે run for Baroda, run for your health. આપણે હેલ્ધી રહેશું તો પાર્ટિસિપેટ, એટલે બધાને પાર્ટ પાર્ટિસિપેટ કરવું જોઈએ. Very interesting, thank you.
શું કહેશો મેડમ તમે, આપ શું કહેશો?
બસ, હર કદમ મેં હર કદમ મેં હૈ દમ. Vadodara વાસીઓ, હું તો કહું છું આખા ભારતવાસીઓને એક આ પ્રેરણા મળવી જોઈએ કે હેલ્થ માટે હંમેશા તમે દોડતા જ રહો, દોડતા જ રહો અને દોડતા જ રહો.
ચોક્કસ, તો એક હેલ્થ માટે તો એક આપણે આ સરાહનીય પગલું તો છે જ અને તમામ લોકો જ્યારે વહેલી સવારેથી જ અહીંયા પહોંચી જતા હોય, નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીના તમામ લોકો અહીંયા પહોંચતા હોય અને આ દોડમાં ભાગ લેતા હોય, ત્યારે તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે. અલગ અલગ સંસ્થા તરફથી પણ અહીંયા પહોંચી રહ્યા છે અને તમામ લોકો અહીંયા આ દોડમાં ભાગ લઈ અને એક ફિટનેસનું ઉત્તમ ઉદાહરણ પૂરું પણ પાડી રહ્યા છે. Vadodara શહેરના રાજમાર્ગો પર જે રીતે આ દોડવીરો દોડી રહ્યા છે, તો Vadodara વાસીઓ પણ તેમનું ભવ્ય સ્વાગત કરી રહ્યા છે. ઠેર ઠેર ડીજેના તાલે સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને આજે સાડા સાત વાગ્યાની જે હેરિટેજ રન છે તેમાં અતિ ઉત્સાહ સાથે ભાગ લેવા માટે Vadodara શહેરના નાગરિકો સાથે બહારથી આવેલા દોડવીરો પણ અહીંયા પહોંચી રહ્યા છે. અને આ જે કેટેગરી હવે શરૂ થવાની છે સાડા સાત વાગે, ત્યારે મુખ્યમંત્રી પણ અહીંયા પહોંચવાના છે, ગૃહમંત્રી પણ પહોંચવાના છે અને તેઓ દ્વારા ફ્લેગ ઓફ કરવાનું છે. ત્યારે અમારી સાથે જોડાયેલા રહેજો આગળના દ્રશ્યો જોવા માટે સ્પાર્ક ટુડેના માધ્યમથી. કેમેરામેન નિહાર પંચોલી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.